સદગુરુ મહારાજની જય. ઈશ્વર એક છે, પરમાત્મા એક છે, સત એક છે, એવા પુરાવા કબીર સાહેબે આપ્યા છે એમની વાણીમાં. ઐસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું નો તું. ઐસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું નો તું. ऐसी ભૂલ દુનિયા કે અંદર સાબિત કરણી કરતા તો, એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું નો તું. જ્યાં જોવું ત્યાં તું નો તું. કીધું છે ને, અણુ અણુમાં વાસ મારો, એનો પુરાવો કબીર સાહેબ આપે છે, જ્યાં જોવું ત્યાં તું નો તું. અને આ દુનિયામાં જે કાંઈ ભૂલ કરે છે ને, એ ભૂલના સાબિત તું નો તું કહી દે કે આ ભૂલ છે ને આ હાસું છે ને આ ખોટું છે, એ સાબિત તું કરે છે. કે કીડીમાં તું નાનો લાગે, હાથીમાં વળે મોટો તું. કીડીમાં તું નાનો લાગે, હાથીમાં વળે મોટો તું. માવત થઈને માથે બેઠો, આંકવા વાળો તું નો તું. એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું. સુન લે બુનિયા, આપ મોટ ડૂબ ગઈ દુનિયા. તું છો એટલે આ બધું છે અને તું નો તું જ છો. અને દુનિયાને કાંઈ લેના દેના નથી. આ દુનિયામાં ભાત ભાતના લોક હોય છે, પણ એને ને એને હું જોઈ લો તમે, આ સૂર્ય ઉગે છે તો પાપીને પ્રકાશ નહીં આપે એવું નહીં બને. આ ઝાડ એવો કઈ તરો નથી કરતો કે પાપીને સાયો નથી દેવો. પાપી બે પૂંછાળે સરોવર ટાળો નથી કરતો કે આમાં પાપી પાણી ન પી શકે. સંત સરોવર સરોવર, ચોથા વર્ષત મેઘ, પરમારથને કારણે આ ચારોય ધર્યા તે. સંતય કોઈ એવો અનાદર નથી કરતા કે આ પાપી છે તે આને આપણે ઉપદેશ ન કરાય. જેસલ, સાસટિયો, સધીરો જો આવાને માર્ગે ચડાવી દીધા હોય તો આ કામ સંતોનું છે. વાલિયો, લૂંટારો, અંગુલીમાલ આવાને જો ઋષિ બનાવી દીધા હોય, આ ધર્મના માર્ગે ચડાયા એ સંતોના કામ છે. સંતો સિવાય આ કોઈ શુદ્ધ એવું નથી. ચોરોમાં તું ચોર બની બેઠો, બદમાશોમાં માલે તું. ચોરોમાં તું ચોર બની બેઠો, બદમાશોમાં માલે તું. ચોરી કરીને ભાગવા લાગ્યો, પકડવા વાળો તું નો તું. ઐસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું નો તું. ચોરોમાં કે તું છો, સાવકારમાં તું છો. ચોરી કરીને ભાગવા માંડ્યો, પણ એ પકડવા વાળો તું નો તું છો. કોઈ એક સત્ય ઘટના છે ભલ ગામડાની, લીમડી પાસે ભલ ગામડું, અને અહીંયા એક ગોરબા રે, પરિસ્થિતિ બહુ મોળી, લોટ માગીને માંડ માંડ પેટનું ગુજરાન હાલે. એમને એક દીકરો કાશીરામ, અને મનમાં એવો વિચાર થયો કે આને ઊંચું ભણતર, વેદ શાસ્ત્રનું ભણતર ભણાવવું, ક્રિયાકાંડનું ભણતર ભણાવવું, તો કંઈક પરિસ્થિતિમાં સુધારો આવે. એટલે કાશી આને ભણવા મોકલે. એ 100 વર્ષિયા ભણીને આવે છે, બીજલો એનો ભાઈબંધ, બીજલ ભરવાડ એનો ભાઈબંધ. આવતા ભાળે જાય, અરે કાશીરામ, ક્યાં તું ગયો તો ભલા મને કઈ હમાસા તારા ને? અરે પણ કે હું તો બધો ક્રિયાકાંડનું ભણવા ગયો તો મારા બાપાએ કીધું કે આ લોટ માગી માગીને આપણું ગુજરાન માંડ માંડ હાલે છે, અને કાંઈક ક્રિયાકાંડનું તું શીખી જા, તો કોઈ સંડે પાઠમાં તું જા ને કંઈક આવ્યો કે આવે. એટલે હું ભણવા ગયો. કે ભાઈ, એમાં થઈ થી એની કઈ વિદ્યા આવે કઈ એમાં? કે થઈ થી એને શું કે હવે હું થાય છે એવું કઈ આવે ભણતર? કે એવું ન આવે. કઈ ભલા માણા, આ આપણા બાજુમાં જોવો ને કે એ હુતાર ભગત છે અને થઈ થી એની વાત કરે, કે એવું જ બને જ નહીં ને.
તો કે તું જી આય. અને સવારમાં વહેલા ઉઠી કાશીરામ જાય છે ભગતને અહીંયા. ભગત ઓટલા ઉપર બેઠ બેઠા દાંતણ ઘસતા હોય છે અને ત્યાં કાશીરામ પૂગી જાય. આવો કાશીરામ, વાહ, આ તો મને ઓળખતા નથી, નામ મારું આપે, આવો કાશીરામ. અરે થઈ થયાની વિદ્યા જાણવા આવ્યા છો, પણ મારે ટાઈમ નહીં આવે. કેમ કે આ માળ ઉપર જો ઓલી કોઠી રહી, આ મારો છોકરો એકનો એક અહીંયા રમે છે, હમણાં એ કોઠી માથે પડશે અને છોકરો મરી જાય છે, ક્યાંથી હું વિદ્યા શીખવાડીશ? અરે બાપા, છોકરાને લઈ લ્યો, ત્યાં તો કોઠે પડે ને છોકરો મરી જાય છે. ઓહો હો હો, આવું જાણવા છતાં છોકરાનો નાશ કરી નાખ્યો. આ તે કેવી ભક્તિ કહેવાય, આ કેવું જ્ઞાન કહેવાય? અરે ભગત કે તમારામાં ધૂળ પડી કે આવું ખબર હોય અને એકના એક છોકરાને તમે મરવા દીધો. અરે બાપા, આ તો હરી સાંભળવા એનું એ માંડ્યું જ તું, એમાં હું શું કરી શકું? પણ જા, તારે એવું બહુ ઉતાવળ હોય ને, મારે છે પડખે પટેલ ગુરુભાઈ છે, ખેતી કરે, કણબી પટેલ છે, જા અહીંયા જાણ્યા અને હટ જાય, નકર તો અહીંયા પાછું મારી ઘોડે કોઈ આવરણ આવી જાય. એટલે આ તો ઉતાવળા પૂગ્યા, પડખે નજીક ગામ હશે, પૂગી જાય છે. ત્યાં તો કણબી પટેલ શિરાવાની તૈયારી કરે, આવો આવો કાશીરામ આવો. ઊભા થઈ જાય છે પટેલ, બેહો બેહો. અરે તમે થઈ થયાની વિદ્યા જાણવા આવ્યા છો, મારા ગુરુભાઈએ મોકલ્યો છે, હાલો હટ સિરાવી લ્યો અને પછી બીજી વાત. પણ કે વિદ્યા પણ કે સિરાઈ લ્યો, તમે ગોર છો, સિરાઈ લ્યો, બામણ છો, મારા આંગણે આયા સિરાઈ લ્યો, ઉતાવળ રાખો, હાલો. તરત બે જમી કરીને બેઠા છે. બાપા હવે જો તૈયારી થઈ, મારો છોકરો હાથી આંકવા ગયો છે, બળદ ભડક્યા છે, કોઈ વાગી જાય છે અને મરી જવાનો છે, એ મરી જ ગયેલો છે, જોળે આવે છે. જોકે આ બધું જાણવા છતાંય અમારે કાંઈ આમાં થતું નથી. કે તમે આ જાણતા કે આને કોઈ વાગો કે એમાં જમવાની ઉતાવળ કરતો કે જમી લ્યો તમે. હવે એ બેઠા છે ત્યાં તો જોળે નાખ્યા લાયા પટેલ કે ભારે થઈ, તમારા દીકરાના પ્રાણ ઉડી ગયા. હવે ગોરબા બાપા, તમારે હવે અમારા ગુરુ પાસે ધક્કો રીશે, એટલે તમે જુનાગઢ વ્યા જાઓ અને આવડા ગાળામાં ઝૂંપડું વાસી અને રહ્યા છે, પ્રદક્ષિણા ભરજો અને શાંતિથી પૂછજો, કોઈ ઉતાવળ ન કરતા. આ તો ગોરબા વહેતા થઈ જાય અહીંયાથી સીધા જુનાગઢ. આ વિદ્યા જાણવાનો એમને બહુ શોખ, એટલે ઉતાવળા પગે 2-3 દિવસ તો જુનાગઢ પૂગી જાય છે.
હાનના પોરે પૂગે છે, દક્ષિણા ફરી હાથ જોડીને પૂછે છે કે જય ગુરુ મહારાજ, એમને આંખો ખોલે છે, આવો કાશીરામ આવો, મારા શિષ્યએ મોકલ્યા તો તમારા શિક્ષણ આવાને જ્ઞાન આવું ન દેવાય, એમના ખબર છતાંય બે દીકરા મારીને બેઠા છે. અરે બાપા, કે બનવાનું એ બને, આમાં કોઈનું કાંઈ હાલે નહીં, આ તો હરી બલવાન. તો કે એવું મને વિદ્યા શીખવાડો અને જો ફેરવા પડવા દઉં તો કહેવાનું. અરે પણ કે તારે કાલે જ તે અહીંયા જુનાગઢનો રાજા તોપે બાંધવાનો, એટલે મંડ ભાગવા, આખી રાત તારી પાસે પડે છે અને સવારે 8 વાગ્યા તને અહીંયા તોપે બાંધશે, એટલે મંડ ભાગવા, તારે ભાગવું એટલે મંડ ભાગવા. અરે કે હાથ નો આવું કે શું તમે મને માનો? અને અહીંયાથી બમકાયા, અડધી રાત સુધી દોટમ દોટ ભાગ્યા અને જોયું કે કેટલોક ટાઈમ થયો. અત્યારે સાંદડા ઉપર પહેલા ટાઈમ પારખતા, ઘડિયાળ તો કાંઈ હતી નહીં, એટલે થાકેલા અને અધર જોયું અને મોઢું ફરી ગયું. વળે પાછા એના એ માર્ગે પાટે કાંટે કે હજી અડધી રાત છે, વાંધો નથી. અને જ્યારે આમ બગબગો ભડકલું થયું, સવારે છેદ છેદ અંજવાળા જેવું થવા માંડ્યું, એટલે ખૂબ થાકેલા ને ઝાડાની હોતે હોઈ ગયા કે હવે દીકરા ભલે આખી રાત ભાગ્યો છું, ભલે ગોતી લેતા. અને રાજમાં ખબર પડે આપણા કોડિયાએ ખજાનો તોડેલો અને હીરાનો માણેકોના ગાંડા બાંધી બાંધીને ભાગેલા, કોક કોક કોના માર્યું પડતી આવે અને બરોબર ઋષિના આશ્રમ પાસે આવતા, ઝૂંપડી પાસે આવતા કોડિયો કહે છે કે એલા ખાપરા, બહુ વજન લાગ્યો છે, અવાજ પડી ગયો છે, આ રાજાના સૈનિકો એમ બીજા અરે એક પોટકું નાખી દે, ક્યાં આપણે મહેનત કરી. અને આ ભાઈ હું તો અહીંયા પોટકું પસાડીને વ્યા જાય. ઓલા હવારે પગેરું લઈ કોના મધર કોક કોક પડેલી ને હાલ્યા આવે. હવે આ ઝાડા આવીને ઉભા રહ્યા, પોટકું પડેલું, એ ભાઈ હુતેલો, એટલે દંડો અડાડીને જગાડે, હે ભાઈ રાખ રાખ, હળો ખરો છો તું કે એટલી અહીંથી ચોરી કરી અને અહીંયા નજીકમાં હુઈ ગયો. ઓલો તો હેબતાઈ જાય, હો હો હો, આ તો કીધું એ સત્ય બનશે કે શું? એ તો ઉપાડી જાય રાજમાં કે માલ સહિત રાજાને કે ચોર ઝડપી પાડ્યો કે એને મને મોઢું ન દેખાતા તોપે બાંધી દો. અહીંયા ગુરુ મહારાજને એવો થાય છે કે બિચારો નિર્દોષ મરાય છે. કચેરીમાં પુગે છે રાજાને કે આ તારી ચોરી એને નથી કરી. કે કેમ? કે તારી હોના મારું કેટલી જાય છે ને આ કેટલું છે તો જોઈ જો.
તો કે હોના મોર ઘણી છે, પણ ભાઈ આ તો મારો સેવક છે, આ મારી ઝૂંપડી પાસે અહીંયા ટાળા પાસે સૂતો હતો અને ખાપરો ને કોડિયો તારું ધન લઈ જા, ઉપડ્યું ને એક પોટકું અહીંયા મૂક્યું છે. ઓહો હો, અમને કે આને આ બ્રાહ્મણ છે, બ્રહ્મ હત્યા લાગે. કઈ રાજા કહે છે કે એને છોડી મૂકો, એને અહીંયા પધરામણી કરો, આપણા રાજમાં સરપાવ આપો કે આ ધન શોધેલું શોધનું હતું એ અમને ન મળે એ તારું, અને બીજું ઘણું એને ગોળ જાણીને આપ્યું. અને જ્યારે ગુરુ મહારાજ હારે વહેતો થઈ ગયો, એ તળેટીમાં આવ્યા, તઈ કીધું કે કા ભાઈ તારે આ વિદ્યા જાણવી? કે મારે નહીં જાણવી, હવે મારે બાપુ તમારી સેવા કરવી આખી જિંદગી. આવા પરમાણ ભક્તિમાં મળેલા છે. એટલે જ કીધું ને કે જ્યાં જોવું ત્યાં તો નહોતો, જો આ પકડી લીધો, ત્યાં સોરાવી દીધો. આ બધો ઈનો ઈ છે, પાવર ઈ છે. દાતામાં દાતા થઈ બેઠો, ભિખારીમાં માલે તું. દાતામાં દાતા થઈ બેઠો, ભિખારીમાં માલે તું. અરે ઝોળી લઈને માગવા લાગ્યો, દેવા વાળો તું નો તું, ઐસો ખેલ રસ્યો. જો આ બામણનો દીકરો ઝોળી લઈને માગવા જ નીકળેલો અને એ તોપે બંધાઈ ગયેલો અને એને છોડાવીને કેટલો સરપાવ ને કેટલું ધન દોલત મળી ગયું. આ ઈનો ઈ જ છે, બીજો નથી. તો હું કીધું છે, જળ થળમાં તું બિરાજે, ભૂત પલિતમાં માલે તું. જળ થળમાં તું બિરાજે, ભૂત પલિતમાં માલે તું. અરે કહત કબીરા સુનો ભાઈ સાધો, ગુરુ બન કર બેઠા તું. ભૂત પલિતમાં કઈ રીતે? જેસોજી ને વેસોજી બારવટિયા, અને જ્યારે માંગડા વાળાનું ભૂત ત્યાં સર્જેલું, એ વખતે એની હાડકાની કણસ ખૂંકતી અને ઈ જેસોજી વેસોજી દામા કુંડમાં જ્યારે પધરાવા ગયા ને તેથી એ બાદશાહનું બારવટું અહીંયા હોંકારો દઈ અને એ માંગડા વાળાએ પાર પાડેલું. કાળી રાતે ઝરમર ઝરમર મેહ વરસે અને તઈ એ હોરમને કીધું કે અત્યારે તારો ભાઈ ક્યાં છે? અરે કે તારું રક્ષણ કરવા મારા ભાઈ ઊભા. તો કે બોલાવી જો કે હા, એ જેસાજી વેસાજી ભલે આવતા રહ્યો હવે. તો એને હોંકારો દીધો કે આ બેનું અમે જાગી જ છીએ, હાલો આવી. તેથી માંગડા વાળાએ બારવટું પાર પાડ્યું હતું. એના ઇતિહાસ પડ્યા છે આવા. એટલે કીધું કે આ ભૂત પ્રેતમાં એ જ છે, બીજો નથી. નર નારીમાં તું બિરાજે, એક સતા દો ભાસે તું. બાળક બનીને રડવા લાગ્યો. તેથી કે રાખવા વાળો તું નો તું હતો. આ કબીર સાહેબ વાણી દ્વારા આપણને નક્કી કરાવે છે, આ એમના અનુભવ નક્કી કરાવે છે. એટલે જોઈ લેવાનું કે બીજો કોઈ છે નહીં. હવે બીજો કોઈ નથી. હાલો, પૂજા કોની કરવી? દક્ષિણા કોને દેવાની? ગુરુ કોણ છે? ચેલા કોણ છે? કહત કબીરા સુનો ભાઈ સાધો, એ ગુરુ બન કર બેઠા તું. અરે ભાઈ, ગુરુ તું છો ને શિષ્ય તું છો. રામાપીરે એનો ઉલ્લેખ આપ્યો. પૂછો પૂરા પંડિતને, પૂછો સિદ્ધ સંન્યાસીને, નિજના ગુરુ કોણ છે? નિજ કહેતા પોતે, પોતાના ગુરુ કોણ છે? પોતે છે. પાવર એક છે. આ તો ઘાટે ઘાટે જુદા દેખાય, એ તો બરોબર છે કે ઘાટ જુદા છે, જુદો પાવર તો એક હોય ને. ઓ બલ્બ એક પાવરમાં એક વાયરમાં લગાડી દો, શું એ જુદો જુદો પાવર હોય? પાવર એક જ હોય. બલ્બ જુદા છે, પાવર એક જ છે. એમ બધે પાવર એક, કોઈ સામાન્ય નથી. લ્યો બોલો, આપણે જેવા ત્યાં જાકારો દઈ દઈએ, આપણે મોટે ભૂલ છે. સામાન્ય એ નથી, પાવર એના મીસ, પણ એને ખબર જ નથી. જેને ખબર નથી, હીરો મુખ સે ના કહે લાખ હમારા મોલ. જો કોઈ સંત હોય એમ ન કે હું સંત છું, પણ એ સંત એની સેવા થકી ઓળખાઈ જાય છે કે આને સંત કહેવાય. શાંતિ પ્રમાણે એના શબ્દ એવા સત્યના હોય ત્યાં એનું પારખ થઈ જાય કે આ સંત છે. સંત કોઈ ભગવા પહેરવાથી, દાઢી જટા વધારીથી કોઈ સંત નથી કહેવાતા. સંતમાં અને એ રીતે જોવા પાછું અહીંયા નક્કી કરી દીધો છે કે સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, એના મૂલ ચૂકવવા પડે છે. કોઈ કુવાડે કપાણા, કોઈ કરવતે વેરાણા, કોઈ તેલમાં તળતા. આવે તો એની કસોટીઓ થયેલી છે. એને સંતો કીધા છે, એને સંતપણાના એના પ્રમાણ આપી દીધા છે, એને સંતો કીધા છે. સદગુરુ મહારાજની.